પીપાવાવ ખાતે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા મધદરિયે જહાજમાં ફસાયેલ દર્દીને રેસ્ક્યુ કરી તબીબી સુવિધાઓ આપવામાં આવી હતી. ભારતીય કોસ્ટગાર્ડ સ્ટેશન પીપાવાવને ગઈકાલે 18મી ડિસેમ્બરે પીપાવાવથી દરિયામાં લગભગ 110 કિલોમીટર દૂર આઈએફબી દરિયા દૌલત 1 પર તબીબી કટોકટી અંગેની માહિતી પ્રાપ્ત થઈ હતી. માહિતી મળતાની સાથે જ ઇન્ડિયન કોસ્ટગાર્ડ જહાજ C409, જે સર્વેલન્સ પર હતું, તેને રેસ્ક્યુનું કામ સોંપવામાં આવ્યું હતું. તબીબી મુશ્કેલીઓના કોલનો ઝડપથી પ્રતિસાદ આપતા ભારતીય કોસ્ટગાર્ડ જહાજ C409એ બોટ સાથે સંચાર સ્થાપિત કર્યો અને તેના સ્થાન પર મહત્તમ ઝડપ સાથે આગળ વધ્યું હતું, જ્યાં સ્થળ પર પહોંચી ભારતીય કોસ્ટગાર્ડ જહાજે 31 વર્ષની ઉંમરના દેવકા ડાભી નામના દર્દીને બહાર કાઢ્યો હતો, જેને બોટના પ્રોપલરમાંથી ફસાયેલા દોરડાને દૂર કરતી વખતે પેટના જમણા ભાગમાં ગંભીર ઈજા થઈ હતી. દરિયામાં ભારતીય કોસ્ટગાર્ડ મેડિકલ ટીમ દ્વારા સ્થળાંતર અને પ્રારંભિક સારવાર પછી દર્દીને પીપાવાવ હાર્બર પર સુરક્ષિત રીતે પાછો લાવવામાં આવ્યો હતો અને વધુ તબીબી વ્યવસ્થાપન માટે ફિશરીઝ એસોસિએશન જાફરાબાદને સોંપવામાં આવ્યો.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.